હવામાન વિભાગની આગાહી વચ્ચે અમદાવાદમાં વરસાદી વાતાવરણ જામ્યું છે. શહેરના પૂર્વ અને પશ્ચિમના મોટાભાગના વિસ્તારમાં વરસાદ છે. એસજી હાઈવે, બોપલ અને શિવરંજની વિસ્તારમાં વરસાદ થઈ રહ્યો છે, તો ઓઢવ, નારણપુરા અને ચાંદખેડામાં પણ વરસાદી વાતાવરણ જામ્યું છે. વરસાદી વાતાવરણથી રસ્તાઓ પર પાણી પાણી છે. રસ્તાઓ પર પાણી વહેતા થતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. ઓનલાઈન પર સંવાદદાતા અભિષેક સિંહ વાઘેલા જોડાઈ ચૂક્યા છે. અભિષેક, વહેલી સવારથી અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ, કેટલાક વિસ્તારોમાં વરસાદ પણ થઈ રહ્યો છે, શું જાણકારી?
બિલકુલ તોરલ, વાત કરીએ તો જે પ્રકારે રાજ્યમાં અત્યારે હાલ સાર્વત્રિક વરસાદ જે છે તે જોવા મળી રહ્યો છે અને તેનું મુખ્ય કારણ કે એક સાથે પાંચ પાંચ જેટલી વરસાદી સિસ્ટમ જે છે તે આપણા રાજ્ય તરફ સક્રિય જોવા મળી રહી છે અને તેના કારણે થઈને ન માત્ર અમદાવાદ શહેર પરંતુ રાજ્યના કહી શકાય કે આપણા તમામ જિલ્લાઓ જે છે તેમાં વરસાદી માહોલ જે છે તે હાલ જોવા મળી રહ્યો છે. આપણે અમદાવાદની જો વાત કરીએ તો અમદાવાદમાં પણ ગઈ ગત મોડી સાંજથી વાત કરીએ તો વરસાદી માહોલ જે છે તે જોવા મળ્યો છે. ગાજવીજ સાથે વરસાદ જે છે તે પડ્યો હતો. ગત ગત સાંજની વાત કરીએ, રાત્રે મોડી રાત્રે પણ વરસાદ જોવા મળ્યો હતો અને સવારની વાત કરવામાં આવે તો સવારમાં પણ પશ્ચિમ વિસ્તારની આપણે જો વાત કરીએ તો વૈષ્ણોદેવી, ગોતા, એસજી હાઈવે સહિતના જે વિસ્તારો જે છે ત્યાં પણ વરસાદ જોવા મળ્યો હતો અને તેના કારણે કહી શકાય કે ક્યાંક વાહન ચાલકોને છે વિઝિબિલિટીની પણ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો તે પ્રકારનું જોવા મળ્યું હતું અને તેના કારણે થઈને કહી શકાય કે લાઇટ ચાલુ કરવાની નોબત આવી હતી. સાથે સાથે કહી શકાય કે જે પ્રકારે પાંચ પાંચ જેટલી સિસ્ટમો સક્રિય થઈ છે અને તેના કારણે થઈને આજે પણ અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી જે છે તે હવામાન વિભાગ તરફથી કરવામાં આવી છે. જી.
ધન્યવાદ અભિષેક.